તો જય માતાજી મિત્રો, સરસ મજાની ચેલેન્જ લઈને મિત્રો તમારા માટે હાજર થઈ ગયા છો. તો મિત્રો ચેલેન્જમાં બન્યા રહેજો. આ અનોખી ચેલેન્જ છે અને ખૂબ મજા આવશે મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં. તો આપણે મિત્રો જઈએ છીએ હવે ચેલેન્જ વાળા લોકેશન પર. તો જય માતાજી મિત્રો, ચેલેન્જ જોઈ લીધી છે મિત્રો. તો મિત્રો આપણે ચેલેન્જ કહી દઈએ અને કેવી રીતે રમવાની છે ને એ બધું કહી દઈએ. લાવો ભાઈ, તો ઢુસું ઢુસું ફાસિંગ વાળી બંદૂક લાવી દીધી છે. જો મિત્રો, ખાલી એક કે ફોર્ટીન જેવી જેવી જ છે, પણ આમાં ગોળીઓ ઓછી છે ભાઈ. ને જય માતાજી મિત્રો, એક બે ત્રણ ચાર, ચાર જણાને એક હંગાત રાખવામાં આવશે અને વન ટુ થ્રી ગો કહેવાનું આવશે અને આવી રીતે ઓમ છોડવાનું આવશે. જે પણ એકટાના નસીબના આધારે ફુગ્ગો ફૂટશે તેને સારું ઇનામ આપવામાં આવશે. અને આજની ચેલેન્જમાં મિત્રો બે રાઉન્ડ આવશે, જેના હાથે પોપટો ફૂટે તે વિનર થઈ જાહે. તો મિત્રો હવે જોવાનું છે કે કના હાથે પોપટો ફૂટે છે. તો ચેલેન્જમાં બન્યા રહેજો, આપણે ચેલેન્જ શરૂ કરીએ છીએ. તો જય માતાજી મિત્રો, થોડું આપણે એક્સચેન્જ કર્યું છે. ભાઈઓનું કહેવું એવું છે કે આ પોપટો જે ફોડે એને વિનર કરવાનો નથી. તો મિત્રો થોડું એક્સચેન્જ માર્યું છે, જેના હાથે પોપટો આને ફૂટશે એને સજા ભોગવવાની રહેશે મિત્રો. કારણ કે આ ભાઈના હાથે પોપટો ફૂટ્યો તો આ ભાઈને સજા થશે અને બીજા ભાઈઓને આપણે વિનર ગણવામાં આવશે મિત્રો. તો મિત્રો હવે જોવાનું છે, હું નંબર આપી દઉં છું, ચાર જણાને ઊભું રહેવાનું. જેના હાથે પોપટો ફૂટે, પોપટો બચાવવાનો છે મિત્રો, પોપટાને બચાવવાનો છે. જેના હાથે ફૂટશે એને સજા થાય કડક ને કડક. રેડે? તો જે પણ મિત્રોને પહેલા રાઉન્ડમાં આવવું હોય એ ચાર જણા આગળ આવો ભરા, ચાર જણા. તો મિત્રો આ ચાર જણા આવી ગયા છે, આપણે નંબર આપી દઈએ. સાઈડમાં આવતા રહો, સાઈડમાં આવતા રહો. હા, તો જય માતાજી મિત્રો, ચેલેન્જ શરૂ થઈ ગઈ છે અને નંબર પણ આપી દીધા છે. તો જે ભાઈ પહેલો નંબર હોય તે આવી જાય. કોણ છે પહેલો? થોડો સાઈડ, થોડી સાઈડ, થોડા સેટારો એટલે રહેવાનું છે.
પાછળ લે, થોડા પાછળ રહો,
ગોકો એટલો બીજા પાસારો, ગોકો એટલો.
વાગશે.
વાજે
One two three go. તો જય માતાજી મિત્રો, આપણે દિલીપભાઈ ને પોપટો ફૂટ્યો નથી. દિલીપભાઈ આગળ આવીને જોઈ લો, તમારો પોપટો બચી ગયો હશે તો આ ભાઈને સજા થશે ને મિત્રો જોવા મળ્યો.
બાજી ગયો મારો.
તો દિલીપભાઈ બચી ગયા છે, દિલીપભાઈ પોપટો બસાયો છે. તો ત્રણ તાળી દિલીપભાઈને પાડો ભાઈ. તો દિલીપભાઈ તમે પેલા કરતા તારો અને આ તમારો હયો લઈ જાઓ બસ.
આ કાઢો.
તો જો મિત્રો જોયું, દિલીપભાઈ વિનર થઈ ગયા છે. હવે જે ભાઈ હોય તે આવી જાય.
મિત્રો, બીજો રાઉન્ડ આવ્યો છે. બીજા રાઉન્ડમાં આપણા સચિનભાઈ આયા છે, જીતશે. અંતુ તો પહેલા નંબર લાય એવું છે, પણ મારો બેટો ફુગ્ગો.
ફૂટી જાય તો પછી.
One two three go.
Sajjan
વાહ વાહ, સચિનભાઈ જોવા આવો, તમારો પોપટો નથી ફૂટ્યો.
વાહ મિત્રો,
આ જીતી ગયા.
મિત્રો થોડું થોડું રહી ગયું ને કે અને પોપટો ફૂટી જોત ને આરા સજાના પાત્ર થઈ જોત.
હા, મારું બેટું
હવે તમે તમારા હરિયો લઈને સાઈડમાં બેસી જાઓ અને ત્રીજા નંબર ઉપર કોણ હે?
આપણે કિસ્મતભાઈ છે.
તો વન ટુ થ્રી ગો કહેજો અને પેલું થોડું ઊંચું પકડો.
મિત્રો, ત્રીજો રાઉન્ડ આવ્યો છે, જીતશો. હા, કોડીના નામ તો.
એ તો જીતવાને.
ટુ થ્રી ગો.
આ હરિયો પ્યારી નહીં કહેતા,
લે યાર, તે તો જ નહીં. અરે વાહ, તઈ તાળીનું મોનાનો નથી ફૂટ્યો. જોવા આવો, જોવા આવો, તમારો ફૂટ્યો.
તમારો ફુગ્ગો થોડો થોડો રહી ગયો ને કે હમણે પડતો હતો.
જીતી ગયા છો. વાહ ભાઈ વાહ, વાલા વાલા કિસ્મતભાઈ જીત્યા છે.
જેના હાથે ફૂટે ને તો આખરી સજા કરવાની આ ચેલેન્જમાં તો.
હા ભાઈ,
હવે ચોથા રાઉન્ડમાં કોને?
ચોથા રાઉન્ડમાં વાહ, જીતજો, પોડી ના નાખતા. One two three go. અરે વાહ, તઈ તાળીનું મોનાનો હોય ને ફૂટ્યો ફૂટ્યો નથી.
હા હા મળીએ
મારું બેટું, આ ચાર જણા જીતી ગયા છે. હવે અમે ત્રણ જણા વચ્યા છે. ત્રણથી કોણ સજાના પાત્ર થાય છે એ જોવાનું છે આપણે હો ભાઈ. ચાર કરો. One two three go.
મારું બેટું ચો સોડું.
હું આવું તો બંધ કર. આમ મારું બેટું. અરે વાહ, મારો બેટો આયા જીતી ગયા.
તારે
હડો તારે હવે ઓય
મળીએ સાતમા રાઉન્ડમાં.
મળીએ હાથમાં રાઉન્ડમાં. મિત્રો મિત્રો હવે હું આવ્યો છું.
સાતમો રાઉન્ડ.
પલળી ગયો. તમે જ નહીં ના આવી યાર.
યા વન લાગે શક્તિ ઘણી હે.
બારો બારો બારો, વળી સ્ટાર્ટ કરો.
One two three go.
મારો બેટો જમ્પ લગા.
થોડું થોડું રહી ગયું મિત્રો.
અરે વાહ, હું એ જીતી ગયો છું મિત્રો. હવે આવીએ આપણા કેમેરામેન હુડો ભા. મિત્રો, છેલ્લો રાઉન્ડ આવ્યો છે.
જીતજો. હા,
હા, આપણે જીતી જવાનું છે અને પૈસા લઈને જવાનું છે.
એવું છે કરવા.
હા
One two three go. હા, ફૂટી ગયા. એ હે, ફૂટી ગયા. હવે સજા કરવાનો છે મિત્રો. હવે તો મળીએ સજા વાળા રાઉન્ડમાં.
મિત્રો, અમે તો એક તો પોપટો ફોડી નો છે ને જીત્યા ના. હવે કરવું તો મિત્રો, આપણે હવે સજાવાળા રાઉન્ડમાં આવી જશે અને હવે સજા શું છે એ વિચારવાનું છે.
હજી મિત્રો, તો અમે સજા ફિક્સ કરી છે. પચાસ ઉઠક બેઠક મારવાની છે ઉડા
મારું બીટું પસા એટલે દર આશો તોય સારું હતું.
તારી ના ના હોય, કડક હતી.
આ ટેબલ પાછું કરો.
જોડો તાર સ્ટાર્ટ કરો.
આઈ ના
હા હા, હેડો.
આઈ ના.
હા એ નહીં યાર, ઓ માર.
હા, એમની વન, બે, ત્રણ,
એક, બે, ત્રણ, ચાર, ઓગણત્રીસ, ત્રીસ.
ત્રીસ.
બસ, રેવા દો, રેવા દો.
જતા રે.
આઈ રહ્યો, આઈ રહ્યો.
આ તો કઈ નહીં થાય, મને રાતના ખબર પડી.
હા, વેલા વેલા.
વેલા.
મિત્રો, ઉઠક બેઠક મારી પણ પગ દુખવા આયા છે.
મિત્રો, કોઈ કેવું છે? એવું છે મારું બેટું.
હવે ઘેર જઈને હુઈ જો મોસમ.
ઓય
હવે તો મિત્રો, હવે બીજી ચેનલમાં ચેલેન્જમાં મળીએ.
હજી મેં આલા મિત્રોને આમ તો કહેવાના કે છે જીતાયન તારી
હા, શું તો મિત્રો, હવે વિનર વાળા રાઉન્ડમાં આવી ગયા છે. હવે જે જીત્યા હતા મિત્રો, એને આ તાળીઓનો મોન.
આ તાલીનું મન.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. હા,
મિત્રો, આવીને આવી ચેલેન્જ જોવું હોય ને તો Krishnaboy comedy challenge ચેનલને ખોલજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
like, share ને સબસ્ક્રાઇબ કરી દે, લાઈક કરજો, લાઈક કરજો.
હવે.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, હવે મળીએ બીજી ચેનલ ચેલેન્જમાં.